જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? તો જો આજ આપણે મેળી પર વાડીએ લાદી નાખવાનું કામ ચાલતું હતું, તો તમને બતાવું. હવે કારીગર વહી ગયા છે, લાદી નાખાઈ ગઈ છે, લોઢિયા બાકી છે બન લાદીના દિવાલ ભેર. તો જો આપણે વાડીએ મકાન છે ત્યાં પર લાદી નાખી છે. જો આવી લાદી નાખી છે અને દિવાલ ભેર આપણે લોઢિયા પણ કરવાના બાકી છે. તો આજે ટાઈમ રહ્યો નહોતો એટલે હવે કાલે કરી નાખશું લોઢિયા. તો આવી લાદી નાખેલી છે, કોમેન્ટ કરજો. અને આજે દિવસનો વારો છે અત્યારે, એટલે આપણે મોટરે હાલે છે ઝરમમાં. તો આટલી ઝરમ ભરાઈ ગઈ છે. આજે લાઇટ આવી નથી, પવન છે ને એટલે ક્યાંક જમ્પર ઉડી ગયું હતું, તે લાઇટ આવી નથી. હવે 4 વાગે લાઇટ આવી હતી, મોટર ચાલુ થઈ છે. કેમ કે આપણે જાર વાવેલી છે, જારમાં પાણી હાલે. તો હવે આટલી ઝરમ ભરાઈ ગઈ એટલે હવે થોડુંક જારમાં પાઈ લઈ, એટલે પછી રાતે મોટર હાલે તો પછી છલવાનો કોઈ પ્રશ્ન ન રહે. અને વાડીએ ખાતર પણ આજ નાખવાનું કામ ચાલુ હતું, તો અડધા ખેતરમાં ખાતર નાખ્યું આપણે ને અડધામાં તો રાયડાનો અજમાનો ભૂકો ભરેલો હતો, એ અડધામાં ન નાખ્યું. અને જેમાં ભૂકીને કાંઈ ભરાણ નહોતું એટલે પછી કાંઈક એક ટ્રેક્ટર ઘરનું હતું ને કાંઈક લીધું વેચાતું. તો આપણે પડામાં જો ખાતર ભર્યું છે એ કાંઈક ઢગલા કર્યા છે, કેમ કે ખાતર થોડુંક ડૂચાવાળું હતું, ભૂંગળામાં નીકળતું નહોતું, એટલે પછી એના ઢગલા કરી દીધા. તો જો ખાતર આપણે પડામાં ભર્યું છે આવી રીતના, અને જ્યાં ઢગલા થઈ ગયા છે એ આપણે પાવડેથી ને ખંપાળીથી પોળા કરશું. આપણે જો અત્યારે 3 વીઘામાં ખાતર ભર્યું છે.
પણ જારી મસ્તની ઉગી ગઈ છે. અસલ જો સારું દેખાય છે. આલીકોર પેલા વાવેલી હતી તે આલીકોર દેખાય છે. ઓની કોર બે દી મોડું પીધું હતું, ઓછું પાણી છે એટલે આગળ પાછળ પીએ. એટલે આવી જાર આપણે છે. હજી થોડુંક પાવાનું રહી ગયું છે. હવે આપણે મોટર ચાલુ કરી દઈશું. મસ્ત એવી સરસ જાર ઉગી છે. તો જો અહીંયા માલ વધ્યો હતો તો ઉંબરાની કરે છે પારી. આ ઈટ કડાવ કરી દે, ઓલી રાખી દે. તો જુઓ સુગડીના માળા, આજે બે ત્રણ માળા બીજા નવા બનાવ્યા છે. એક માળો કાલે તૂટી ગયો હતો. થોડોક પવન વધારે છે એટલે અવાજ એમાં આવતો હશે વધારે.